તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ. કવિ એવું કહે છે કે સારા માતા પિતા મળવા એ સદભાગ્યની વાત છે. આપણા ભાગ કંઈક સારા હોય ને તો સારા મા બાપ મળે, સારા ભાઈ બહેન મળે. અરે મને કહેવા દો, જુબતી સુખદાઈ એટલે સારી પત્ની મળવી એક સદભાગ્યની વાત છે. કવિ એનાથી આગળ કહે છે કે એ જીવનની અંદર જો તમે કંઈક કમાઓ તો શું મળે? બોલે રાજ મિલે, ગજવાજ મિલે, સબ સાજ મિલે, મન વાંછિત પાય. મેરે ભાઈ બહેન, કર્મ જો સારા હશે ના તો ઘરે રજવાડું થશે. તમે જે વસ્તુને ચિતવશો એ તમને મળશે, ભગવાનની કૃપા હશે તો. અને કવિ એનાથી પણ આગળ કહે છે કે આખી જિંદગી જો પુણ્ય કમાણા હશો, આખી જિંદગી જો ભગવાનની સેવા કરી હશે, આખી જિંદગી જો માતાજીની આરાધના કરી હશે, તો છેલ્લે શું થશે? બોલે લોક મિલે, પરલોક મિલે, વિધિ લોક મિલે. મેરે ભાઈ બહેન, આખું સમાપ્ત થઈ જાય ને તો વિધાતાએ નક્કી કરેલો લોક તમને મળી જાય, પરલોકની પ્રાપ્તિ થઈ જાય. અરે મને કહેવા દો, વૈકુંઠમાં પણ તમને ગતિ મળી જાય, ભગવાન વિષ્ણુ પરમાત્માનું શ્રીચરણ તમને મળી જાય. આ બધી જ વસ્તુ સહેલી છે, પણ સુંદર ઓર મિલે સબહી સંત સમાગમ દુર્લભ ભાઈ. બધી જ વસ્તુ મળે પણ સંત સમાગમ, satsang છે મેરે ભાઈ બહેન, એ વસ્તુ નથી મળતી. આ દુર્લભ છે. જે આપણે કરવા માટે અત્યારે બેઠા છીએ એ વસ્તુ દુર્લભ છે. આ તો મારા અને તમારા ભાગ્યની અંદર હોય ને તો મળે, નહીંતર ક્યાંક બીજું થાય.